નમસ્કાર, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર એટલે ભીલોડાનો સુનસર ધોધ. 16 કળાએ ખીલી ઉઠેલા સૌંદર્ય વચ્ચેથી ડુંગર પરથી વહેતા સુનસર ધોધ આ વર્ષે પણ જીવંત થતા નયનરમ્ય નજારાનો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલ સુનસરના ધોધનો નજારો ખૂબ જ આહલાદક લાગી રહ્યો છે. સુનસર ગામે આવેલા ભારત માતા મંદિર પાસે સુનસર ધોધ અંદાજે 500 ફૂટની ઊંચાઈએ પડતા આ ધોધને નિહાળવા અને સ્નાન કરવા સહેલાણીઓએ ઉમટી પડ્યા હતા. ચારે બાજુ અરવલ્લીઓની ગિરિમાળા અને લીલી હરિયાળી વચ્ચેથી વહેતું ઝરણું પ્રવાસીઓને આકર્ષિત કર્યું હતું. હાલ તો સુનસર ધોધનો નજારો એટલો નયનરમ્ય લાગી રહ્યો છે કે જાણે કુદરત સ્વયં અહીં ઉતરી આવ્યું હોય. ત્યારે મનમોહિત કરનારા સુનસર ધોધની મજા માણવા માટે અરવલ્લી જ નહીં પરંતુ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા સહિતના અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ પરિવાર સાથે ધોધ પર પહોંચી પ્રકૃતિનો આનંદ માણ્યો હતો. ત્યારે અરવલ્લી ન્યૂઝની ટીમ સુનસર ધોધની મુલાકાત લીધી હતી અને પ્રકૃતિ અને નયનરમ્ય ધોધની મજા માણતા સહેલાણીઓએ સુનસર ધોધ વિશે શું કહી રહ્યા એ જાણીએ. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, સુનસર ધોધ, ભિલોડા.
મારું નામ સૌમ્યા છે અને હું સાંકરિયા ગામથી આવી છું અને મારા પપ્પા દર વખતે અહીંયા લઈને આવે છે અને અમે આખો દિવસ નાહીએ છીએ, નાસ્તો કરીએ છીએ અને ડોડા પણ ખાઈએ છીએ.
મારું નામ જીલ પટેલ છે. અમે આજે સહપરિવાર જોડે હિંમતનગરથી આ સુનસરનો વોટરફોલ જોવા માટે આવેલા છીએ. અમને ગઈકાલે અહીંયા સમાચાર મળ્યા કે સરસ મજાનો આ વોટરફોલ અહીંયા સર્જાયો છે, ચાલુ થયો છે. તો અમે બધા હિંમતનગરથી અમારો સહપરિવાર આજે અહીંયા વોટરફોલની મુલાકાતે આવેલા છીએ. અહીંયા અમે ખૂબ જ મોજ કરી રહ્યા અને બધા જે બીજા બધા જે બાકી રહી ગયા છે જોવાના, એ બધાને હું અપીલ કરું છું કે અહીંયા સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ ઝરમર પડી રહ્યો છે, તો અહીંયા બધા આ વોટરફોલનો આનંદ માણવા માટે બધા આવો સરસ મજાના સન્ડેના દિવસે, એવી બધાને અપીલ. અમે પણ બધા પરિવાર સાથે મોજ કર્યા છીએ. Thank.
Parmar Binal Dineshbhai. અમે ઈડર તાલુકાના ગઢા ગામથી આવીએ છીએ. અહીંયા બહુ જ મજા આવી, બધાને આવવા જેવું છે. અહીંયા બહુ સારું છે, સારો ધોધ પડે છે અને બહુ બહુ જ સરસ છે. અમે ફર્સ્ટ વાર જ અહીંયા આવ્યા છીએ અને બહુ બહુ સરસ મજા આવી.
જનક સુથાર છે અને હું મોડાસાથી આવું છું. આજ રોજ મને જાણ થતાં કે મોડાસાથી ખૂબ જ નજીક આવે સુનસર નામક ધોધ જીવંત થયો છે. જીવંત થતાં આજ રોજ આ રવિવારના દિવસે મેં રજા, જે વીકેન્ડ હોય છે એ વીકેન્ડ માણવા માટે હું આવ્યો છું. જીવંત ખૂબ મજા આવી રહ્યો છે. હું આજુબાજુ પબ્લિક તથા દરેકને જાણ કરવા માંગુ છું, ખૂબ જ મજાનું પ્લેસ છે. અહીં આવી પોતાનો કિંમતી સમય કાઢી અને પોતાનો વીકેન્ડ એ સક્સેસફુલ બનાવે.
ઉત્તર ગુજરાતનો મિની કાશ્મીર ગણાતો તેવો ભિલોડાના જે સુનસર ધોધ આજે જીવંત થયું છે. આજે દ્રશ્યોમાં જે જોડે પ્રમાણે આજે વહેલી સવારથી ભિલોડાનો જે સુનસર ધોધ છે આજે જીવંત થયું છે. સમી સાંજે ભિલોડાની અંદર જે 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો તેના પગલે આજે ભિલોડાની અંદર જે સુનસર ધોધ જીવંત થવાના કારણે આજે ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી અહીંયા પર્યટકો ઉપસ્થિત છે અને મોજ માણી રહ્યા છે, ધોધનો મોજ માણી રહ્યા છે. આજે ભિલોડાના જે સુનસર ગામ પાસે આવેલા છે ભારત માતાના મંદિર પાસે આજે જે સુનસર જે ધોધ આવેલું છે તેની મોજ માણવા માટે આજે દૂર દૂરથી જે અહીંયા પર્યટકો, સહેલાણીઓ અહીંયા આવી રહ્યા છે અને અહીંયા પોતાના એન્જોય સાથે આનંદ માણી રહ્યા છે. અને એક પ્રકારનો જે અહીંયા વાતાવરણ જે છે, અહીંયા કુદરતી સૌંદર્યની જે ચાદર જે છવાયેલી છે, જે પ્રમાણે વાત કરવામાં આવે તો અહીંયા જે જીવન થવાના કારણે આજે સહેલાણીઓ છે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. અહીંયા દ્રશ્યો જે પ્રમાણે જે આજે મોટી મોટી સંખ્યાની અંદર જે દૂર દૂરથી પર્યટકો અહીંયા આવે છે અને આનંદ માણી રહ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે અહીંયા જે ધોધ જે છે જે ઉપર જે 500 ફૂટ ઉપરથી પડી રહ્યો છે અને જે પ્રમાણે દ્રશ્ય વાત કરવામાં આવે જે આજે સહેલાણીઓ છે મોટી સંખ્યા અંદર આવીને પોતાનો જે આનંદ છે એ માણી રહ્યા છે, વ્યક્ત કરી રહ્યા છે, પોતાના પરિવાર સાથે આવ્યા છે, પોતાને મોજ મસ્તી કરવા માટે અહીંયા ગુજરાતના દરેક ક્ષેત્રમાંથી, દરેક જિલ્લામાંથી અહીં ઉપસ્થિત છે અને પોતાની જે અહીંયા પોતાના જે અહીંયા મોજ માણી રહ્યા છે. બેન, ક્યાંથી આવ્યો, શું કહેશો?
ભદ્રેસરથી. ભદ્રેસરથી. અમે ભદ્રેસરથી આવ્યા છીએ. અમને સંસારમાં બહુ મજા આવી. તો જોવા લાયક છે, સ્થળ સારા છે. સંસાર અમને ખૂબ મજા આવી.
એ પ્રમાણે સહેલાણીઓને એક અનેરો આનંદ છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો સહેલાણીઓને એક અનેરા આનંદ સાથે આજે પોતાનો આનંદ જે અહીંયા વ્યક્ત કર્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો બેન, ક્યાંથી આવ્યો, શું કહેશો?
હિંમતનગરથી.
કેવો આનંદ માણી રહ્યા છો?
બહુ મજા આવે છે.
મજા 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 ઓર મજા, મોજે મોજ.
સુનસર ધોધ આજે પહેલી વાર જોવા કે શું કેવું?
હા, આમ તો પહેલી વાર જોયું, બહુ બહુ આનંદ આવ્યો, કારણ કે લોકો વાતો કરતા પણ આજે જોયું, રૂબરૂ થયું, બહુ આનંદ આવ્યો. કે
એ તો જાણ્યું કે અહીં સુનસર ધોધ આવેલો છે.
બધા લોકો વાતો કરતા કે સુનસરમાં ધોધ છે ને ચોમાસામાં બહુ પાણી આવે છે, મજા આવે, બહુ લોકો નાય છે.
પોતાના પરિવાર સાથે આવ્યા છો કે અકેલા આવ્યા છો?
નાના પરિવાર સાથે આવ્યા.
તો જે પ્રમાણે પરિવાર સાથે અહીંયા લોકો ઉપસ્થિત છે અને જે પ્રમાણે અહીંયા આનંદ વ્યક્ત કર્યા છે, રીતે અહીંયા પર્યટકોનો અંદર અનેરો ઉત્સાહ છે. ક્યાંથી આવ્યા છો, કેવો આનંદ માણી રહ્યા, શું કહેશો?
અમે આયા ભેટાલીથી. આમ તો ખૂબ સરસ મજાનો માહોલ છે, ધોધ બોધ સરસ ચાલુ છે આમ તો, બરાબર. આ પ્રવાસીઓ માટે આમ તો સારું સ્થળ છે, બરાબર. અને થોડી વ્યવસ્થા જો સરકારે સુધારે તો વધારે મજા આવે.
કેવી સુધારવાની જરૂર છે?
એ બધા જે ઉપર છે ને, ઉપર એક મતલબ થોડું સ્વિમિંગ પુલ જેવું, મતલબ તળાવ જેવું છે, ત્યાં બધા ઉપરથી કેવું છે કે ગઈ સાલ જે હતો ધોધ ચાલુ ત્યારે ઉપરથી એક ભાઈ પડ્યો તો એનું ડેથ થઈ ગયું હતું, બરાબર. તો આમ બી ઊભા છે પછી તો બી આમ ફરીને બધા ઉપર જાય છે ખરા, તેનું થોડું સરકાર ધ્યાન રાખે તો સારું રહે આમ.
તો જે પ્રમાણેના સ્થાનિક જે કહી રહ્યા છે કે અહીંયા સરકાર દ્વારા કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને જે પ્રમાણે ગત સાલ જે અકસ્માત થયું તેવો અકસ્માત આ વખતે ના સર્જાય તેવી લોકોની માંગ છે. અહીંયા દર્શકો, અહીંયા પર્યટકો મોટી સંખ્યા અંદર આવી ચૂક્યા છે અને પોતે પોતાની મોબાઈલની અંદર પોતાની સેલ્ફી લઈને અહીંની પોતાની યાદગાર ક્ષણો અહીંયા મોબાઈલમાં કેદ કરી છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો સહેલાણીઓ જે છે મોટી સંખ્યા અંદર આવી ચૂક્યા છે અને આનંદ મોજ મળી રહ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો નાના ટાબરિયાથી મળીને મોટા યુવાનો તેમજ વૃદ્ધો સહિત અહીંયા ઉપસ્થિત છે. અને જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે ક્યાંથી આ શું કહેશો?
હિંમતનગર.
શું કહેશો આજનો ધોધ વિશે? તો જે પ્રમાણે સહેલાણીઓ અહીંયા પોતાનો આનંદ જે છે ધોધ સાથે વ્યક્ત કરી રહ્યા છે અને ભારત માતાના મંદિર પાસે આવેલો જે ધોધ જે છે આજે જીવંત થતા સહેલાની અંદર અનેરો આનંદ છે, ઉત્સાહ છે. આજે લીલી પ્રકૃતિની સાથે આજે લીલી ચાદર છવાયેલું છે. આજ જે ડુંગરની વચ્ચે આવેલો જે ધોધ છે આજે, શું કહેશો આજે ધોધ વિશે?
બહુ બહુ સારું છે, બહુ મજા આવે છે. ફેમિલી લઈને આવો, એન્જોય કરો. આ ભાઈને અમે હિંમતનગરથી
ક્યાંથી આવ્યા છો?
मैं પણ यूट्यूबर हूँ।
આવ્યા છે, હિંમતનગરથી આવ્યા છે અમે.
તમે ક્યાંથી, શું કહેશો?
मैं ऐसा कहना चाहता हूँ, मेरे को बहुत मजा आया इधर। मैं 2 आवर्स कंटिन्यू जिला मजा आ गया यहाँ पर और काफी सारा अच्छा मौसम है और काफी सारी पब्लिक यहाँ पर आई है मजा लेने के लिए। तो देखो दर्शकों, आप जुड़े रहे ये चैनल पर और सब्सक्राइब करें।
પહેલી વાર આવ્યો ક્યાંક?
पहली बार आया, मेरे को बहुत मजा आया यहाँ पर और ये काफी सारी जनता है यहाँ पर, देख सकते हो आप। और मैं तो यही कहना चाहता हूँ कि कंटिन्यू ब्लॉग देखो और भाई को सब्सक्राइब करो।
તો જે રીતે ભિલોડાથી અહીંયા 10 થી 15 કિલોમીટરના અંતરે આવેલું છે સુરસર ગામ છે. સુરસર ગામ તે અહીંયા આવેલું જે ધોધ છે, અહીંયા દરેક લોકો અહીંયા તેના જાણકાર છે. ક્યાંથી આવ્યા છો, શું કહેશો?
અમે હિંમતનગરથી આવ્યા અને દર વર્ષે આવીએ છીએ અને બહુ ફૂલ એન્જોય કરીએ છીએ વિથ ફેમિલી અને એકદમ સુંદર અને સારી જગ્યા છે. બધા મિત્રોને આવવાની નમ્ર વિનંતી અને આ ધોધ બહુ જ લોકપ્રિય ધોધ છે.
જે પ્રમાણે સહેલાણીઓ, પર્યટકો અહીંયા ઉપસ્થિત છે અને લોકોની અંદર અનેરો ઉત્સાહ છે. લોકોના અનેરા ઉત્સાહ સાથે અહીંયા ધોધમાં નાહવા માટે આવ્યા છે, ધોધનો આનંદ માણી રહ્યા છે. જે જીવન થતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે.